ભાજપા જિલ્લા શક્તિ કેન્દ્ર સંયોજકોનો પ્રશિક્ષણ વર્ગ પાદરામાં યોજાયો. ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લા અને ગુજરાત પ્રદેશ દ્વારા દરેક મંડળમાં શક્તિ કેન્દ્રો સંયોજકો માટે પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત પાદરા નગર અને તાલુકાના શક્તિ કેન્દ્ર સંયોજકો માટે એક દિવસીય પ્રશિક્ષણ વર્ગનું આયોજન પાદરાની જૈન સ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરા ભાજપા જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે વડોદરા જિલ્લા મહામંત્રી, પાદરા નગર ભાજપા પ્રમુખ, પાદરા તાલુકા ભાજપા પ્રમુખ અને સંગઠનના અન્ય હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને આવેલા મહેમાનોના ઉષ્માભર્યા સ્વાગતથી થઈ. આ પ્રશિક્ષણ વર્ગમાં કુલ છ સત્રોનું આયોજન કરવામાં આવ્યું, જેનો ઉદ્દેશ ભાજપા કાર્યકરોનું ઘડતર, શક્તિ કેન્દ્રોની મજબૂતી અને બૂથ સ્તરે અસરકારક કામગીરી માટે માર્ગદર્શન આપવાનો હતો. વિવિધ વક્તાઓએ શક્તિ કેન્દ્ર સંયોજકોને સંગઠનાત્મક કૌશલ્ય, બૂથ મજબૂતીકરણ અને કાર્યક્ષમતા વધારવા અંગે મૂલ્યવાન માહિતી પૂરી પાડી હતી.
ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લા અને ગુજરાત પ્રદેશની અંદર દરેક મંડળોની અંદર અ, પ્રશિક્ષણ વર્ગ જે ચાલી રહ્યા છે સંયો શક્તિ કેન્દ્ર સંયોજકોના, એમાંનો આ પાદરા તાલુકો અને પાદરા નગરના શક્તિ કેન્દ્રના સંયોજકોની આજે પ્રશિક્ષણ વર્ગ શરૂ થઈ રહ્યો છે. ત્યારે સવારથી અ, દસ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી ચાલશે અને મારા અમારા છથી પાંચથી છ એના સત્ર છે. અને અ, શક્તિ કેન્દ્ર સંયોજક અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું ઘડતર કઈ રીતે થાય, શક્તિ કેન્દ્ર અમારું કઈ રીતે મજબૂત થાય, શક્તિ કેન્દ્રમાં કઈ રીતે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કામ કરી શકે અને સોશિયલ મીડિયા અને દરેક માહિતી આ શક્તિ કેન્દ્ર સંયોજકને આજે ભારતીય જનતા પાર્ટીના વક્તા તરીકે જે કોઈ અહીંયા આવશે એ બધાએ આ શક્તિ કેન્દ્ર સંયોજકને માર્ગદર્શન પૂરું પાડશે અને અમારા બૂથ કઈ રીતે મજબૂત થાય, ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓ કઈ રીતે મજબૂત થાય તે માટેનો આજે શક્તિ કેન્દ્ર સંયોજકનો પ્રશિક્ષણ વર્ગ રાખવામાં આવ્યો છે.